નમસ્કાર દર્શક મિત્રો, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આઠમું નોરતું એટલે મહાગૌરીનું કહેવામાં આવે છે. માતાજીએ શ્યામ વર્ણમાંથી ભગવાન શિવની આરાધના કરી, શિવની પૂજા કરી અને માતાજીએ ગૌર વર્ણ ધારણ કર્યું. આ સ્વરૂપની અંદર જે વ્યક્તિ પૂજા કરે છે તેમને જીવનમાં શાંતિની શાંતિની પ્રાપ્તિ થાય છે. આઠમનો દિવસ એટલે માં જગદંબિકાના મહાગૌરી સ્વરૂપે જ્યારે પૂજા કરીએ ત્યારે સુખ, સમૃદ્ધિ, ધન, આયુષ્યની મળે છે. માતાજીની પૂજા સફેદ પુષ્પથી કરવી જોઈએ. માને ચંદન, કંકુ, અક્ષત અર્પણ કરવા જોઈએ. મહાગૌરીને ગુલાબનું રંગ વધારે પ્રિય છે એટલે માને ગુલાબનું ગુલાબી પુષ્પ અર્પણ કરવું જોઈએ. મહાગૌરીને નૈવેદ્યની અંદર ટોપરા પાક અર્પણ કરવો જોઈએ અથવા શ્રીફળનો પ્રસાદ કરવો જોઈએ. આઠમ છે એટલે મા જગદંબાને યજ્ઞ અવશ્ય કરવો જોઈએ. બ્રાહ્મણને બોલાવી આઠમના દિવસે નાનો યજ્ઞ કરવામાં આવે છે તો ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ જતી રહે છે અને મા જગદંબાનું સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. આઠમના દિવસે કન્યા પૂજન અવશ્ય કરવું જોઈએ કહે છે. આમ આઠમું નોરતું એટલે મહાગૌરીનું કહેવાય છે અને મહાગૌરી એ શાંત સ્વરૂપ છે અને શાંત સ્વરૂપથી આપણને દરેક વસ્તુની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના આ દિવસની પાવન પર્વ ઉપર શક્તિની આરાધના અવશ્ય કરો અને મા ગૌરી આપની દરેકની મનોકામના પરિપૂર્ણ કરે.